હા, હાલો, રેડી.
કાકા, શું કહેશો, આજે આગ લાગી?
હા મુકેશભાઈ, આજરોજ જે ઘટના બની છે, ખૂબ જ મોટી દુર્ઘટના રાજકોટમાં ઘટી છે, શું કેવું છે પહેલા તો?
થોડી વાર પહેલાં જ મારી પાસે માહિતી આવી અને તરત જ હું અહીં આવ્યો છું.
હા
અહીં આવ્યા પછી રસ્તામાં મેં ચીફ ફાયર ઓફિસર ખેર સાહેબ સાથે પણ રસ્તામાં ચર્ચા કરી છે અને માહિતી પૂછી છે. એમના કહેવા પ્રમાણે હજી પ્રાથમિક માહિતી એમની પાસે આવી નથી કે અંદર કોણ છે, કેટલા લોકો છે, એમની પાસે માહિતી નથી. અત્યારે એમની પ્રાયોરિટી એમના કહેવા પ્રમાણે માત્ર ને માત્ર લોકોને સલામત રીતે બહાર લાવવા માટેનો છે. હું પણ ઈશ્વરને પ્રાર્થના કરું છું કે આ વેકેશનના સમયમાં સ્વાભાવિક રીતે બાળકો આનંદ કરવા માટેના વાલીઓ સાથે આવતા હોય તો સ્વાભાવિક રીતે ઈશ્વરને પ્રાર્થના કે એ લોકો સલામત રીતે બહાર આવે અને કોઈ જાનહાનિ ન થાય, ઈશ્વરને એવી પ્રાર્થના.
મુકેશભાઈ, ડેડ બોડી અત્યારે મળી છે,
આપના માધ્યમથી એ પણ જાણવા મળ્યું, એ અત્યંત દુઃખદ ઘટના છે. કોઈ પણ બાળક કે કોઈ પણ વાલી આવી ઘટના બને તો સ્વાભાવિક રીતે સમાજ માટે એક આંચકારૂપ ઘટના છે.
શું હવે આના પગલાં હોવા જોઈએ ખરેખર?
આમાં કોઈ પણ પ્રકારની બાંધછોડ કરવામાં નહીં આવે, કોઈ પણ પ્રકારની કચાશ નહીં રાખવામાં આવે. જે કોઈ જવાબદાર હશે એની અમે કાયદેસરના કાર્યવાહી કરવામાં આવશે એની ખાતરી આપીએ.
ઓકે.
એટલે ઘટના એવી હતી કે એ લોકોનું કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ હતું ને, તો ત્યાં પ્લાયને એવું પડ્યું હતું અને શું કારણે આગ લાગી કંઈ ખબર નથી, પણ આગ અચાનક જ ફેલાઈ ગઈ અને સ્ટાફમાં અને નીચે જે કંઈ કસ્ટમરને બધા બેઠા હતા એ લોકો ભાગીને હેમખેમ નીકળી ગયા બહાર, અને જે ઉપર હતા એ લોકો બચીને ફસાઈ ગયા હતા ટૂંકમાં. ત્યાં આગ એટલી વધારે ફેલાઈ ગઈ હતી, કાંઈ સીડીએથી કે ક્યાંયથી ઉતરાય એવું હતું નહીં, કેમ કે ઉપરથી બધો કાટમાળ પડતો હતો સળગી સળગીને.
ઉપર કેટલા ઉપર કેટલા જણા હતા અંદાજે?
એ કાંઈ ખ્યાલ નથી હવે. ત્યાં એક હતા એના ચાર પાંચ, એક ફેમિલીના ચાર પાંચ જણા હતા એટલી ખબર છે, બાકી કેટલા હતા એ કંઈ ખબર નથી.
દ્રશ્યો કેવા હતા તમે જોયા?
દ્રશ્યો તો ભાઈ આગ લાગી હોય તો કેવા દ્રશ્યો હોય, ત્યાં પછી ભાગાદોડી જ થતી હોય.
લોકોની કઈ ભાગાદોડી હતી?
ભાગાદોડી ત્યાં જે સ્ટાફવાળા નતા એ લોકો એક બે જણાએ ટ્રાય કરી ત્યાં ઠારવાની, પણ કાંઈ કંટ્રોલમાં આવી નહીં, એટલે પછી એમ કરીને બધા કસ્ટમરને બધા ત્યાં એક્ઝિટ ગેટથી નીકળ્યા હતા. અને ઉપર જે હતું જ્યાં ટ્રેમ્પોલિન ને બોલિંગનું હતું ત્યાંથી આવવાની સીડી એક હતી ને, ત્યાંથી કાંઈ અવાય એમ નહોતું, એટલે એના સ્ટાફવાળા અહીંયા પાછળની બાલ્કનીએથી એક બે જણા ઉતરાતા ઠેકડો મારીને.
ઠેકડા મારી કઈ અવાજ આવતો?
હા,
બચાવ બચાવ કઈ અવાજ આવતો હતો? કઈ
એવો કાંઈ અવાજ સાંભળ્યો નથી, કેમ કે આગનો ને બધું પડવાનો કાટમાળ ને એનો અવાજ વધારે આવતો હતો.
એકદમ બાળકોનો અવાજ સંભળાતો હતો એટલે બધું જોયું અમે બહાર નીકળીને તો ફૂલ આગ લાગેલી હતી, બધી બાજુથી ધુમાડું, કાંઈ કા બધું કાળું કાળું, પબ્લિક ફૂલ, અને બાળકો અંદર જે બધા ફસાયેલા હશે ને એના પૂરા અવાજ, એટલો બધો અવાજ ને શોર આવતો હતો કે અમને એવું લાગતું હતું કે અંદર બાળકો જે છે એ હવે કેવી રીતે બહાર નીકળશે, અને આખું બધું કાળું કાળું, કંઈ દેખાતું જ નહોતું, એટલી આગ હતી.
અવાજ કેવો
અવાજ બહુ હતો, બાળકો જે અંદર ફસાયેલા હતા ને એનો જ અવાજ એટલો આવતો હતો. બારે જે કદાચ પેરેન્ટ્સ આવી ગયા હોય, પબ્લિક, એનો બધાનો પણ એટલો બધો અવાજ આવતો હતો.
તમે તો અહીંયા બાજુમાં જ રહ્યો છો ને આ તમે લાઈવ જોયું તો બધું, શું તમને લાગે?
એટલે આ ગરમીને લીધે કદાચ બની શકે કે શોર્ટ સર્કિટ થયો હોય એવું. અને જે બાળકોને બપોરના ટાઈમમાં અત્યારે વેકેશન ચાલે છે એટલે બાળકો બધા વધારે પડતા હશે સંખ્યામાં રમવા માટે. અને હવે કેટલા બધા બાળકો બહાર નીકળ્યા ને કેટલા અંદર છે એ તો નથી ખબર, પણ આગ બહુ વધારે પડતી હતી.
બીજું કંઈ સંભળાતું હતું, બચાવ બચાવનું કંઈ એવું કંઈ?
ના, બચાવવાનો અવાજ નહીં, પણ બાળકો કદાચ અંદર દોડેલા હોય એટલે એનો અવાજ જે આમ બધું દોડા દોડીને જે શોર હતો એ તો અલગ જ હતો. બધું ચીચિયારી બધા બાળકો પાડતા હોય ને એવું.
દોડાદોડી કેવી હતી?
ફૂલ હતો, ટ્રાફિક ફૂલ હતો, એમ્બ્યુલન્સના અવાજ આવતા હતા, ફાયર બ્રિગેડના બધા એટલો શોર હતો, ટ્રાફિક ફૂલ હતો, બાળકોના અવાજ એટલા અંદરથી આવતા હતા, પબ્લિક બારે એટલું બધું હતું, બહુ બધું હતું, વધારે પડતી આગ હતી.